નમસ્તે આચાર્ય મિત્રો, યુડાઇસ પ્લસ સ્ટુડન્ટ મોડ્યુલ બે હજાર પચીસ છવ્વીસ શરૂ થઈ ગયું છે. અગાઉના વિડીયોમાં આપણે જોયું કે ગયા વર્ષમાં આપની શાળામાં જે બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેના ધોરણને બઢતી કરી અને જે શાળા છોડી જતી જતા રહ્યા છે તેને ડ્રોપ બોક્સમાં મૂવ કરેલ, એટલે કે સ્ટુડન્ટ પ્રોગ્રેશન મોડ્યુલ પૂર્ણ કરેલ. હવે આપણે જોઈશું કે અન્ય શાળામાંથી L C લઈને આવેલ બાળકને યુડાઇસ પ્લસ પચીસ છવ્વીસની અંદર કઈ રીતે એન્ટ્રી કરવી. આચાર્ય મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે સૌપ્રથમ આપે સ્ટુડન્ટ પ્રોગ્રેશન એક્ટિવિટી આપની શાળામાં ચાલતા તમામ ધોરણનું પૂર્ણ કરવાનું રહેશે અને ફાઇનલાઇઝ કરવાનું રહેશે. ત્યારબાદ જ આપ અન્ય શાળાના બાળકને ટ્રેક કરી શકશો, એટલે કે ઇમ્પોર્ટ કરી શકશો. તો ચાલો જોઈએ કેવી રીતે ઇમ્પોર્ટ મોડ્યુલ પૂર્ણ કરવું. સૌપ્રથમ યુડાઇસ પ્લસની વેબસાઇટ ઉપર ઓપન કરી સ્ટુડન્ટ મોડ્યુલ પર ક્લિક કરી લોગિન પેજ ઓપન થશે. આપની શાળાના યુઝરનેમ અને પાસવર્ડ વડે લોગિન કરવું. ત્યારબાદ આપ જોઈ શકો છો, પચીસ છવ્વીસ કરંટ એકેડમિક યર સિલેક્ટ કરવું. ત્યારબાદ ડાબી બાજુ સ્ટુડન્ટ મૂવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન ઉપર ક્લિક કરવું, જેથી સબ મેનુ ઓપન થશે, જેમાં નીચે મુજબના ઓપ્શન જોવા મળશે. આપે ઇમ્પોર્ટ મોડ્યુલના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપ જોઈ શકો છો, આપને ત્રણ ઓપ્શન જોવા મળી રહ્યા છે. જો બાળક ગુજરાતનું જ હોય, એટલે કે વિધિન અ સ્ટેટનું જ હોય, તો ઇમ્પોર્ટ વિધિન અ સ્ટેટ ઉપર ક્લિક કરવું અને જો બાળક આઉટસાઇડ ઓફ સ્ટેટ હોય તો ઇમ્પોર્ટ એટલે કે આઉટસાઇડ ઓફ સ્ટેટ સિલેક્ટ કરવું. અને જો બાળક ડ્રોપ બોક્સ ઇનએક્ટિવ સ્ટુડન્ટ લિસ્ટમાં હોય, તેને સર્ચ કરવું હોય તો આપેલ ત્રીજા બટન પર ક્લિક કરવું. હાલ આપણે બાળકને ઇમ્પોર્ટ કરવાનું છે, તો આપણે જોઈશું ઇમ્પોર્ટ વિધિન અ સ્ટેટ. અહીંયા આપે ગો બટન પર ક્લિક કરવાનું રહેશે, જેથી નેક્સ્ટ નેક્સ્ટ પેજ ઓપન થશે. આપ જોઈ શકો છો, અહીંયા આપને આ મુજબનું પેજ જોવા મળશે, જેમાં જો સ્ટુડન્ટનો પેન આપણને પહેલેથી જ ખબર હોય તો સ્ટુડન્ટ પેન અને ડેટ ઓફ બર્થ આખી નાખી ગો પર ક્લિક કરવાનું રહેશે. જો સ્ટુડન્ટ પેન આપણને ખબર નથી તો ઉપર સર્ચ બાય પેન કરી ગેટ પેન એન્ડ ડીઓબી પર ક્લિક કરવું. તેથી નીચે મુજબનું પોપઅપ બોક્સ જોવા મળે. અહીં આપ પોપઅપ બોક્સ જોઈ શકો છો, જેની અંદર બાર અંકનો આધાર કાર્ડ નંબર અને બાળકનું જન્મનું વર્ષ દાખલ કરવાનું રહેશે અને ત્યારબાદ સર્ચ બટન ઉપર ક્લિક કરતા આપ બાળકનો પેન નંબર અને જન્મ તારીખ મેળવી શકશો.
ત્યારબાદ જોઈએ કે જે બાળકને આપ ટ્રેક કરવા માંગો છો તે બાળકનો અગિયાર ડિજિટનો પેન નંબર એટલે કે પર્સનલ એજ્યુકેશન નંબર અને બાળકની જન્મ તારીખ દાખલ કરી ગો બટન ઉપર ક્લિક કરતા નીચે મુજબ બાળકની આપ માહિતી જોવા મળશે. તેમાં ઇમ્પોર્ટ ટુ પચીસ છવ્વીસ ઉપર ક્લિક કરવાનું રહેશે. જે અહીંયા આપ જે બાળકને ટ્રેક કરવા માંગો છો તે બાળકનું ધોરણ આપને જોવા મળશે અને જેમાં આપે ઇમ્પોર્ટ સિલેક્શન બાળકને કયા વર્ગમાં દાખલ કરવા માંગો છો તે સિલેક્ટ કરવાનું રહેશે અને પ્રવેશની તારીખ દર્શાવી ઇમ્પોર્ટ બટન પર ક્લિક કરતા બાજુમાં દર્શાવેલ પોપઅપ બટન ઉપર ઓપન થશે. અહીંયા ક્લિક કરતા બાળક આપની શાળામાં ટ્રેક થઈ જશે. કન્ફર્મ પર ક્લિક કરતા જો બાળક અન્ય રાજ્યમાંથી આપની શાળામાં દાખલ થયેલ હોય તો ગો બટન પર ક્લિક કરતા નીચે મુજબ વિન્ડો ઓપન થશે. અહીંયા આપે જો બાળકને ટ્રેક કરવા માંગો છો તો બાળકનો અગિયાર ડિજિટલ પેન નંબર, જન્મ તારીખ દાખલ કરી ગો બટન પર ક્લિક કરતા નીચે મુજબના ઇમ્પોર્ટ વિધિન સ્ટેટ મુજબ અનુસરવું. આમ આમ શાળામાં અભ્યાસ કરતા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બાળકોને બે હજાર પચીસ છવ્વીસમાં પ્રોગ્રેશન એક્ટિવિટી તેમજ ઇમ્પોર્ટ મોડ્યુલ પૂર્ણ કરતા સીટીએસ જીઆર પ્રમાણે બાળકોની સંખ્યા એક સરખી થાય તે ચકાસવાનું રહેશે.
આવા જ ટેકનોલોજીને લગતા વિડીયોઝ જોવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો અને આપના મંતવ્યો કમેન્ટની અંદર જણાવશો.